આડેસરનો ઇન્દિરાનગરનો રસ્તો થોડો વરસાદ પડે ત્યાં બિસ્માર બની ગયો છે. ખાડા ખડબાના કારણે લોકો ત્યાં આનંદ પ્રમોદ બેસી શકતા નથી. તાત્કાલિક અસરથી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત રસ્તા મરમ્મત માટે દરખાસ્ત મંજૂર કરે તેવી માંગણી પણ કરવામાં આવી રહી છે. આડેસરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર ગામનો એવો જ એક બીજો પ્રશ્ન, આડેસરના પરા વિસ્તારમાં એવા ઇન્દિરાનગરમાં થોડોક વરસાદ થાય અને લોકોને ચાલવામાં મુશ્કેલી પડે છે. કાદવ કીચડ થઈ ગયો છે, રસ્તો સંપૂર્ણપણે બિસ્માર થઈ ગયો છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની ધ્યાન દેવામાં આવતું નથી. સૌથી મહત્ત્વની વાત એ છે કે ઇન્દિરાનગરમાં લોકોને આનંદ પ્રમોદને બેસવા માટે બાકડા રાખવામાં આવે છે, પરંતુ જે રસ્તાની હાલત છે એ જોઈને લોકો ત્યાં કેમ બેસી શકે એ પણ એક સવાલ ઊભો થયો છે. તાત્કાલિક અસરથી આ રસ્તો સંપૂર્ણપણે મરમ્મત કરવાની માંગણી પણ કરવામાં આવી છે. ગામના મજૂરની વસ્તીના વિસ્તારમાં રોડનું કામ પંચાયત દ્વારા વારંવાર દરખાસ્ત કરવા છતાં મંજૂર કરવામાં આવતું નથી. તાત્કાલિક અસરથી જો આ રસ્તો મરામત કરવામાં નહીં આવે તો ઇન્દિરાનગરના રહીશો તાત્કાલિક અસરથી ઉગ્ર આંદોલન કરશે તેવું પણ લોકોએ જણાવ્યું છે. હાલ ચોમાસાની સિઝન હોય અને ભારે માત્રામાં કાદવ કીચડ થઈ ગયો હોય, રસ્તો બિસ્માર થઈ ગયો હોય ત્યારે તાત્કાલિક અસરથી પંચાયતે અગર તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની રેકમેન્ડેશન અનુસાર આ રસ્તો મરામત કરવો જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.